તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મહાપ્રસાદ. તો તેના માટે મેં એક વાટકી રવો લીધો છે, તે આવો દાણેદાર લેવાનો. તેની સાથે એક વાટકી ઘી અને વાટકીથી ઓછી એટલી ખાંડ લીધી છે. તો તમે મીઠું વધારે ખાતા હોય તો તેને તમે વધુ કે ઓછી ખાંડ લઈ શકો. તો મેં અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે. તો હવે આપણે આ વાટકીથી દૂધનું માપ કરી લઈશું. તો મેં એક વાટકી રવા સાથે હું અહીંયા 3 વાટકી દૂધ લઈશ. જો તમે પહેલી વાર બનાવશો તો પણ તમારથી સારો જ બનશે. આ રીતે બનાવશો એટલે પરફેક્ટ માપ છે. તો હવે આપણે દૂધને ગરમ મૂકી દઈશું. તો આપણે અહીંયા ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. થોડાક અંદર કેસરના તાંતણા નાખી દઈશું અને મેં અહીંયા એક પેનમાં ઘી અને રવો નાખી દીધો છે. તો હવે આપણે આને 3થી 4 મિનિટ શેકી લઈશું. તો આપણે આને બ્રાઉન પણ નથી કરવાનો. તો આપણો સરસ એવો રવો શેકાય એ રેડી થઈ ગયો છે. તો હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશું. તો મેં અહીંયા કાજુ અને બદામની કતરણ લીધી છે, તે આપણે નાખી દઈશું અને 1 મિનિટ સુધી તેને પણ શેકી લઈશું. તો સરસ આપણા ડ્રાયફ્રૂટ પણ શેકાઈ ગયા છે. તો હવે આપણે સૂકી દ્રાક્ષ પણ નાખી દઈશું અને તેને પણ થોડી વાર રોસ્ટ કરી લઈશું. તો હવે આપણે જે દૂધ ગરમ કરીને રાખ્યું હતું તે હવે આપણે નાખી દઈશું.
તો હવે આપણે આને મિક્સ કરી લઈશું. તો રવાને દૂધ એબ્ઝોર્બ કરતા વાર જ નથી લાગતી. તો બધું જ દૂધ આપણું રવાએ એબ્ઝોર્બ કરી લીધું છે. તો હવે આપણે થોડી વાર હજી મિક્સ કરીશું. તો હવે આપણે ખાંડ નાખી દઈશું. આપણી ખાંડ મેલ્ટ થશે એટલે આપણું શીરાનું જે ટેક્સચર છે તે ઢીલું થશે. તો તેને પણ થોડી વાર આપણે રહેવા દઈશું. તો આપણો શીરો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. સરસ એવું ઘી પણ આપણું છૂટું પડી ગયું છે. તો હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે ઉપરથી થોડોક એલચી પાવડર નાખી દઈશું. બે ત્રણ તુલસી પાન નાખી દઈશું. તો આ રેડી છે મહાપ્રસાદ, જે આપણે સત્યનારાયણ ભગવાનની કથામાં જે મહાપ્રસાદ ધરવામાં આવે છે તે. તો પ્રસાદ ધરાય પછી જ મહાપ્રસાદ કહેવાય, ત્યાં સુધી તો શીરો જ કહેવાય. તો બન્યો છે ને મોઢામાં મૂકો ત્યાં ઓગળી જાય એવો. તો આ.